ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ચાલી રહેલા રાજકીય ઉથલપાથલ વચ્ચે છોટાઉદેપુર તાલુકાના પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સાથે બંધ બારણે મુલાકાત કરી હતી, જેનાથી પક્ષ પલટાની અટકળોને વેગ મળ્યો છે. બોડેલી સર્કિટ હાઉસ ખાતે લગભગ અડધો કલાક સુધી ચાલેલી આ બેઠક બાદ rajesh rathva તાત્કાલિક ત્યાંથી રવાના થઈ ગયા હતા, જેનાથી રાજકીય ગરમાગરમી વધી ગઈ છે. નમસ્કાર, હું છું દિનેશ ઝાલા અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૂત્રોના જણાવ્યા અનુસાર rajesh rathva છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયા પર ભાજપ છોડવાના સંકેતો આપી રહ્યા છે, જેના કારણે આ મુલાકાતનું મહત્વ વધી ગયું છે. બંને નેતાઓનો એક સાથેનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેનાથી rajesh rathva આપમાં જોડાઈ શકે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ મુલાકાત અંગે પૂછવામાં આવતા chaitar vasavaએ રાજેશ રાઠવાના આપમાં જોડાવા અંગે સીધો જવાબ આપવાનું ટાળ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આજે ઘોઘંબા ખાતે એક બિન રાજકીય કાર્યક્રમ હતો, જેમાં વિવિધ પક્ષોના આગેવાનો અને સમાજના નેતાઓ હાજર હતા. rajesh rathva મને મળવા આવ્યા હતા, પરંતુ આપમાં જોડાવા અંગે કોઈ ચર્ચા થઈ નથી. તેમણે વધુમાં કહ્યું હતું કે જ્યાં અન્યાય થશે ત્યાં વિવિધ પક્ષોના નેતાઓ અને લોકો એક સાથે મળીને કામ કરશે અને આ મુલાકાત તેનો એક ભાગ હતો. તેમણે વધુમાં શું કહ્યું તે પણ સાંભળો.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એવો આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ, જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી, જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો એના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.
રાજકીય વિશ્લેષણોનું માનવું છે કે આ ઘટનાઓ ગુજરાતના ગ્રામીણ રાજકારણમાં ખાસ કરીને આદિવાસી મુદ્દાઓ અને સ્થાનિક શાસનને લગતા મોટા ફેરફારનો સંકેત આપે છે. છોટાઉદેપુર અને ડેડિયાપાડા જેવા વિસ્તારોમાં આદિવાસી સમુદાયના મુદ્દાઓ રાજકીય પક્ષોની રણનીતિમાં મહત્વનો ભાગ ભજવે છે. જો rajesh rathva આપમાં જોડાશે તો તે ભાજપના સ્થાનિક પ્રભાવને નોંધપાત્ર નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે રાઠવા આ વિસ્તારમાં જાણીતા નેતા છે.
હાલમાં રાજેશ રાઠવાનો આગળનો શું નિર્ણય છે તેના વિશે સૌની નજર છે. ન તો રાઠવા કે ન તો વસાવાએ હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરી નથી, જેનાથી આગામી દિવસોમાં વધુ રાજકીય વિકાસની શક્યતાઓ ખુલ્લી રહેશે. આ મુલાકાત ગુજરાતના રાજકારણમાં બદલાતી જોડાણો અને સ્થાનિક ચૂંટણીઓના ભવિષ્યને લઈને એક મહત્વનો સંકેત આપે છે. રાજકીય નિરીક્ષકો અને સ્થાનિક લોકો હવે આગળની ઘટનાઓની રાહ જોઈ રહ્યા છે, જે ગુજરાતના રાજકીય નકશોને નવો આકાર આપી શકે છે. આ વિષય પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન ઓન જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.